સુરતના કામરેજના ખોલવડ ખાતે પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા અને ગામમાં સુમેળ અને શાંતિ જળવાઈ રહે તે હેતુથી પોલીસ સાથે સમન્વય રાખવાનું ગામના સરપંચોને જણાવ્યું હતું. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કામરેજના ખોલવડ ખાતે સરપંચ પરિસંવાદ પોલીસનું આયોજન કરાયું હતું. ગ્રામ્ય પોલીસને વધુ અસરકારક અને મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે આજે રાજ્યભરમાં પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચ અને ગ્રામજનો સાથે અને પોલીસ સાથે આ સંવાદમાં જોડાયા હતા. ગ્રામ્ય પોલીસ વિસ્તારના પોલીસ મથક વિસ્તારમાં પોલીસ અને સરપંચ વચ્ચે સુમેળ અને સહયોગ વધારવાના હેતુ સાથે પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ગૃહમંત્રીએ ઉમેર્યું હતું કે ગામના નાગરિકોની સમસ્યાઓનો ઉકેલ લાવવાની સાથે અસામાજિક તત્વો સામે પોલીસની મદદથી યોગ્ય પગલાં લેવા સરપંચ, ઉપસરપંચ જાગૃત બને. બહેન દીકરીઓ સાથે છેડછાડ કરનારાઓ, નશીલા પદાર્થો વેચનારાઓ અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ સામે પોલીસને તાત્કાલિક માહિતી આપવી એ દરેક સરપંચની ફરજ છે. આવા સંકલનથી નાના મોટા ગુનાઓ ઝડપથી ઉકેલાશે, ન્યાય ઝડપથી મળશે અને સુરક્ષાનું વાતાવરણ મજબૂત બનશે. પોલીસ, સરપંચ તેમજ ગ્રામજનો વચ્ચેના સતત સંવાદ અને તાલમેલ ગામમાં ગુનાખોરી રોકવામાં અસરકારક બનશે.
આજે ગુજરાત પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ થકી રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં, પોલીસ સ્ટેશનમાં આવતા ગામડાઓ અને ગામડાના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ જોડે એક પરિસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રાજ્યના હજારો સરપંચો આજે ઉત્સાહપૂર્વક જોડાયા અને એ કાર્યક્રમમાં સરપંચો થકી સામાન્ય નાગરિકો સુધી સાયબર ક્રાઇમના શિકાર બનતા કઈ રીતે રોકી શકાય, ગામમાં કોઈ બી પ્રકારનું અસામાજિક તત્વ કાકા કોઈ બી અસામાજિક કામ ચાલતું હોય તો તેની સંપૂર્ણ સાચી માહિતી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે. સાથે સાથે સરપંચશ્રીઓ પાસે ગામમાં નાના મોટા કોઈ બી ક્લેશ હોય, કોઈ બી પ્રકારના વર્ગ વિગ્રહ હોય કે કોઈ બી પ્રકારે કોઈ સમાજને અનબનના કારણે વર્ષોથી ના બનતું હોય તો એને પોલીસ જોડે બેસાડીને સમાજની અંદર વધુમાં વધુ એકતા કઈ રીતે આવી શકે તે માટે બી આ કામગીરી કરવામાં આવી છે. આ કોઈ કાર્યક્રમ નથી, આ કોઈ બી પ્રકારનું ભાષણ કે કોઈ સેમિનાર નથી. આ રાજ્યના ઇતિહાસમાં ગ્રામ્યમાં લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે, લો એન્ડ ઓર્ડરમાં વધુમાં વધુ નાગરિકોને મદદ કરવા માટે આજ તકનો સૌથી મોટો પરિસંવાદ છે. અને આ પરિસંવાદ એ શરૂઆત આજે થઈ છે, પરંતુ આવનારા દિવસોમાં દર મહિને, 2 મહિને અને 3 મહિને આવી તર અલગ અલગ પેટર્નથી આ સરપંચશ્રીઓ પોલીસ સ્ટેશનમાં પીઆઈ, ડીવાયએસપી જોડે ડાયરેક્ટ બેસશે, ત્યાંના નાના મોટા વિષયોની ચર્ચા કરશે, જેથી સરપંચશ્રી થકી ગામના પ્રશ્ન એ સીધા પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે અને વધુ ઝડપથી આ કામગીરી કરી શકાય તે માટેનો પ્રયાસ છે. અને એ જ પરિસંવાદના કાર્યક્રમમાં આજે હું ખૂબ મોટી સંખ્યામાં સરપંચોને મળ્યો, મુક્તપણે એમના જે કોઈ પ્રશ્ન હતા એ બી સાંભળ્યા છે, એનો નિકાલ કઈ રીતે આવી શકે તેનો બી અમે લોકોએ આવનારા દિવસોમાં વધુમાં વધુ કામગીરી કરશો. આભાર.
સુરત વિભાગ પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહે જણાવ્યું હતું કે ગામના પાયાના પ્રતિનિધિ તરીકે સરપંચો પોલીસ વિભાગ સાથે સતત સંપર્કમાં રહેશે તો ગુનાખોરી અટકાવવામાં મદદ મળશે. સરપંચોએ ગ્રામસભામાં સંવાદ સેતુ, જાગૃતિ કાર્યક્રમો યોજવા જોઈએ. આ પ્રસંગે ઉત્તમ કામગીરી બજાવનાર પોલીસ કર્મીઓને પણ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરાયા હતા. ચિત્ર સ્પર્ધા, ઓડિયો વિડીયો સ્પર્ધામાં પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર સ્પર્ધકોને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા.
માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી શ્રી નાઓની અધ્યક્ષ સ્થાને સુરત ગ્રામ્ય જિલ્લાનો સરપંચશ્રીઓ સાથે પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમાં માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીજી ની પ્રેરક ઉપસ્થિતિ હતી અને આમાં સુરત ગ્રામ્ય વિસ્તારના તમામ સરપંચ, ગામના સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં વિવિધ પોલીસ વિભાગથી સંબંધિત જે બાબતોમાં સરપંચશ્રીઓનું સાથ સહકાર મળે એ બાબત ઉપર માનનીય મંત્રીશ્રી દ્વારા ભાર મૂકવામાં આવેલ છે અને આ જે પહેલ છે એ પ્રજા અને પોલીસ વચ્ચેના જે સંબંધો છે એ વધારે મજબૂત બને તેના માટે ખૂબ જ કારગર નીવડશે એવું મારું માનવું છે.
Bureau report, S24 news, Surat.